જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ યુનિક વેજીટેબલથી ભરપૂર ચણાના લોટની યુનિક નાસ્તો. આ નાસ્તો જલ્દી પણ બની જાય છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો તમને અચાનક કંઈ નવું ખાવાનું મન થાય તો આ નાસ્તો બનાવી શકો છો. મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલુ કરીએ આજનો વિડીયો. તો આ યુનિક અને ટેસ્ટી વાનગી બનાવવા આપણે જરૂર પડશે આદુ, મરચાં, લસણનું પેસ્ટ, ફાઇન કટ કરેલા ગાજર, કોબી, ખમણેલી દૂધી, કેપ્સિકમ અને થોડાક ધાણા. તો આ યુનિક નાસ્તો બનાવવા આપણે સૌપ્રથમ એક વાસણ લેશું અને તેમાં 2 કપ પાણી ઉમેરી દઈશું. આપણું પાણી થોડું ગરમ થઈ જાય પછી તેમાં સ્વાદ અનુસાર નિમક ઉમેરી દઈશું, અડધી ચમચી હળદર, અડધી ચમચી રેડ ચીલી ફ્લેક્સ, ત્યારબાદ અડધી ચમચી કાળી મરી ઉમેરી દઈશું, 1 ચમચી લાલ મરચું. તીખાશ તમે તમારા સ્વાદ અનુસાર રાખી શકો છો. હવે આપણે આમાં 1 ચમચી ધાણા જીરું, થોડીક એવી હિંગ અને અડધી ચમચી ગરમ મસાલો ઉમેરી દઈશું. ત્યારબાદ અડધી ચમચી આમચૂર પાવડર. આ બધા મસાલા એડ કરવાથી આપણો નાસ્તો ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે આપણે આમાં જે વેજીટેબલ કટ કર્યા હતા તે ઉમેરી દઈશું અને આદુ મરચાંનું પેસ્ટ પણ ઉમેરી દઈશું અને આ બધું સરખી રીતે ઉકળવા દેશું. આ નાસ્તો તમને દહીં સાથે ખાવામાં તો ખૂબ જ મજા આવશે, તો એક વખત દહીં સાથે જરૂરથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આપણે આને 2થી 3 મિનિટ માટે ચડવા દેશું. આપણી 2થી 3 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આમાં 2 કપ ચણાનો લોટ આમાં આ રીતના થોડો થોડો કરી અને ઉમેરતા જશું અને મિક્સ કરતા જશું. ફ્રેન્ડ્સ, ખાસ ધ્યાન રાખવાનું છે, આપણે લોટને એક ધારો નથી ઉમેરવાનો, થોડો થોડો કરીને જ ઉમેરવાનો છે. સાથે મિક્સ પણ કરતા જશું. ફ્રેન્ડ્સ, આ રેસીપીની ખાસ વાત એ છે કે આ જલ્દી બની જાય છે અને બનાવવી પણ હેલી છે. તમે જોઈ શકો છો, મેં આમાં 2 કપ ચણાનો લોટ ઉમેરી સરખી રીતે મિક્સ પણ કરી લીધું છે અને આપણે આ રીતનું બેટર તૈયાર કરવાનું છે. હવે આપણે બેટરને થાળીમાં નાખી સેટ થવા મૂકી દઈશું અને મેં આ થાળીમાં પહેલેથી જ તેલ લગાવી લીધું હતું. હવે આપણે આને 10 મિનિટ માટે સેટ થવા મૂકી દઈશું. તમે જોઈ શકો છો, 10 મિનિટ થઈ ગઈ છે અને બેટર પણ સેટ થઈ ગયું છે. હવે આપણે બેટરને ચોરસ પીસમાં કટ કરી લઈશું.
તમે જોઈ શકો છો, મેં આને આ રીતના ચોરસ પીસમાં કટ કરી લીધા છે. હવે આપણે આને આ રીતના કાઢી લઈશું. ત્યારબાદ આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકીશું અને તેમાં એક ચમચી તેલ ઉમેરી દઈશું. અને તેલ આવી જાય પછી આપણે થોડીક એવી રાઈ, જીરું, તમાલપત્ર, 2થી 3 લાલ સૂકા મરચાં અને થોડીક એવી હિંગ નાખી દઈશું. ત્યારબાદ જે નાસ્તો તૈયાર કર્યો હતો તે આમાં ઉમેરી અને તેને વઘારી લઈશું. અને આ તૈયાર છે આપણી એકદમ યુનિક અને ટેસ્ટી વાનગી. તો એક વખત જરૂર બનાવીને ટ્રાય કરજો.
મારી મમ્મીનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.